નમસ્કાર મિત્રો, જે સરકાર તરફથી દર મહિને જે મફત અનાજ મળતું હોય છે, તો આ મહિને પણ મતલબ કે મે 2025ના મહિનામાં પણ અનાજ કેટલું કેટલું મળશે એની યાદી જે છે એ જાહેર થઈ ગઈ છે. તો કોને કેટલું અનાજ મળશે એના વિશે વિગતવાર વાત કરીશું. એપીએલ કાર્ડ ધારક હોય તો એને કેટલું અનાજ મળશે, બીપીએલ કાર્ડ ધારક હોય તો કેટલું મળશે, ત્યાર પછી અંત્યોદય અન્ન યોજના જે કાર્ડ ધરાવતા હોય તો એને કેટલું અનાજ મળશે, ઘઉં કેટલા મળશે, ચોખા કેટલા મળશે અને ખાંડ કેટલી મળશે, તો તમામ માહિતી આપણા વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો મે 2025માં કોને કોને કેટલું અનાજ મફત મળશે એના વિશે વિગતવાર વાત કરીશું આપણે. તો સૌપ્રથમ વાત કરીશું કે જો તમે એપીએલનું કાર્ડ ધરાવતા હોય તો તમને કેટલું અનાજ મળશે. આમાં વ્યક્તિ દીઠ અનાજ તમને મળવા પાત્ર રહેશે, બરાબર? એ પ્રમાણનું આખું કેલ્ક્યુલેશન કરેલું છે. તે પછી બે વ્યક્તિ હોય, ત્રણ વ્યક્તિ હોય તો એ પ્રમાણે તમારે મલ્ટિપલ તમારે કરવાના રહેશે. ઘઉં તમને કેટલા મળશે? તો કે ઘઉં એક વ્યક્તિ દીઠ તમને 2 કિલો મળશે. ચોખાની વાત કરીએ તો ચોખા એક વ્યક્તિ દીઠ તમને 3 કિલો મળશે. આમ મળીને ટોટલ અનાજની વાત કરીએ તો તમને 5 કિલો અનાજ તમને મળવા પાત્ર રહેશે. પરંતુ બે વ્યક્તિ હોય તો એના મલ્ટિપલ તમે કરો તો તમને 10 કિલો અનાજ તમને ટોટલ મળવા પાત્ર રહેશે, બરાબર? અને એ પણ તમને વિના મૂલ્યે મળશે, કોઈ પણ ચાર્જિસ તમારે આપવાનો નથી. મીઠું તમને 1 કિલો મળશે, પરંતુ મીઠાનો 1 રૂપિયો તમારે આપવાનો રહેશે. તો એ પ્રમાણે તમને એપીએલ કાર્ડ ધરાવતા હોય તો એપીએલ કાર્ડ ધારકોને આ પ્રમાણે અનાજ મળશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે જો તમે બીપીએલનું કાર્ડ ધરાવતા હોય તો તમને કેટલું અનાજ મળવા પાત્ર રહેશે, મફત કેટલું મળશે અને તમારે કેટલા પૈસા આપવાના રહેશે. સૌપ્રથમ વાત કરીશું કે ભાઈ તમને ઘઉં બીપીએલ કાર્ડ ધારક હોય તો એને વ્યક્તિ દીઠ જે છે એ 2.5 કિલો વ્યક્તિ દીઠ મળવા પાત્ર રહેશે. ત્યાર પછી ચોખાની વાત કરીએ તો ચોખા જે છે એ વ્યક્તિ દીઠ 3 કિલો મળશે. મતલબ કે એપીએલ અને બીપીએલમાં કંઈ બહુ ઝાઝો ફરક નથી પડતો. મીઠું પર તમને 1 કિલો મળવા પાત્ર રહેશે, પરંતુ એપીએલ કાર્ડ ધારકો છે તો એને ખાંડ નથી મળતી, પરંતુ બીપીએલ કાર્ડ ધારક હોય તો એને ખાંડ વ્યક્તિ દીઠ 350 ગ્રામ મળે છે અને મેક્સિમમ 1 કિલો ખાંડ મળે છે. તો એના પૈસા તમારે આપવાના રહેશે 22 રૂપિયા પ્રતિ કિલોના તમારે આપવાના રહેશે. જો કે ખાંડ જે છે અત્યારે મિત્રો 50 રૂપિયાની આવી રીતના કિલો મળે છે, પરંતુ આ તમને 50%માં તમને ખાંડ મળશે. તો ખાંડ 22 રૂપિયા પ્રતિ કિલો તમને મળશે બીપીએલનું કાર્ડ ધરાવતા હોય તો. ત્યાર પછી ફ્રી અનાજમાં સૌથી નીચલી કક્ષામાં મતલબ કે સૌથી ગરીબ કક્ષામાં જો કોઈ કાર્ડ આવતો હોય તો તે એવાય મતલબ કે અંત્યોદય અન્ન યોજના કાર્ડ આવે છે, બરાબર? અને આ જે છે મતલબ કે હાવ ગરીબ પરિસ્થિતિ કે જે મતલબ બે ટાઈમ અનાજ મેળવવા માટે બહુ મહેનત કરતા હોય, બરાબર? તો આ પ્રમાણની પરિસ્થિતિ હોય તો એવા લોકો પાસે આ અંત્યોદય કાર્ડ હોય છે અને એવા લોકોને કેટલું અનાજ મળશે એના વિશે વાત કરીએ આપણે. તો સૌપ્રથમ વાત કરીશું કે ભાઈ ઘઉં જે છે તો એ 15 કિલો કાર્ડ દીઠ મળશે. આમાં વ્યક્તિ દીઠ હોતું નથી, બરાબર? કાર્ડ દીઠ તમને હોય છે અને ઘઉં જે છે તો એ 15 કિલો મળે છે. અને ત્યાર પછી ચોખા જે છે તો એ દર મહિનાના 20 કિલો કાર્ડ દીઠ મળે છે અને એ પણ તમારે વિના મૂલ્યે એટલું અનાજ મળે છે મિત્રો. ટોટલ જે છે 35-36 કિલો જે છે દર મહિને અનાજ મળતું હોય છે અંત્યોદય કાર્ડ ધારકોને.
સાથે સાથે 1 કિલો મીઠું મળશે, બરાબર? એનો 1 રૂપિયો તમારે આપવાનો રહેશે. ત્યાર પછી વાત કરીએ કે ખાંડ પણ તમને અંત્યોદય કાર્ડ ધરાવતા હોય તો એને ખાંડ પણ મળવાપાત્ર રહેશે. 350 ગ્રામ વ્યક્તિ દીઠ મળે છે, પરંતુ મેક્સિમમ 1 કિલો કાર્ડ દીઠ જે છે એ મળે છે અને એના તમારે 15 રૂપિયા તમારે પ્રતિ કિલોના આપવાના રહેશે, ફક્ત 15 રૂપિયા. બીપીએલ કાર્ડ ધારકો હોય તો એને 22 રૂપિયા કિલોના આપવાના હોય, પરંતુ અંત્યોદય અન્ન યોજના કાર્ડ ધારકો હોય તો એને ફક્ત ખાંડ મળે છે 1 કિલો, પરંતુ એના ફક્ત 15 રૂપિયા તમારે આપવાના રહેશે. તો આ પ્રમાણે 3 કેટેગરીના જે લોકો છે, જેની પાસે એ કાર્ડ છે તો એવા લોકોને મળે છે, દર મહિને અનાજ મળે છે. એપીએલ કાર્ડ ધારક છે, એપીએલ જે છે પણ એમાં એપીએલમાં nfsa હોય, બરાબર? જે મતલબ કે અનાજ વિતરણ, અનાજ એને મંજૂર કરાવેલું હોય તો જ મળે છે, કારણ કે એપીએલ 1, એપીએલ 2 તો ઘણા બધા પાસે હોય છે, પરંતુ nfsa card એની પાસે હોવું જોઈએ. ત્યાર પછી બીપીએલ અને અંત્યોદય અન્ન યોજના જે છે, તો આ 3 કેટેગરીના જે લોકો છે એને હર મહિને એટલું અનાજ મળે છે. તો આ મહિને મે મહિનામાં પણ આટલો આટલો અનાજ મળશે, પરંતુ હજી સુધી તમે કેવાયસી ના કરાવી હોય મિત્રો તો કેવાયસી કરાવી લેશો, કારણ કે કેવાયસી જે છે એ લાસ્ટ તારીખ આપી છે, લાસ્ટ મહિનો આપ્યો છે અને આજની તો કાલે તમારે કેવાયસી કરાવવું જરૂરી છે. મફત અનાજ જે છે તો એ દર મહિનાની 20થી 25 તારીખની વચ્ચે મળતું હોય છે. તો તમે 20થી 25 તારીખની અંદર જે તે દુકાનેથી તમે હર મહિને રાશન લેતા હોય તો ત્યાંથી તમે લઈ શકો છો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.